પચાસ કિલોમીટરે હવે મિત્રો ફરીથી તાપમાનમાં ઘટાડો ચાલુ થઈ જાય છે. શું ચાલુ થઈ જાય છે? તાપમાનમાં ઘટાડો ચાલુ થઈ જાય છે. અને એ તાપમાનમાં ઘટાડો મિત્રો આગળ જતા જતા એંસી કિલોમીટર સુધી થાય છે. એંસી કેટલા કિલોમીટર? એંસી. કેટલા કિલોમીટર સુધી તાપમાનમાં ઘટાડો થાય છે? એંસી કિલોમીટર. અને અહીંયા છે મધ્યાવરણ. કંઈ જ ઉપયોગી નથી એટલું સમજી લો. પહેલા સમજી લો, તાપમાનમાં ઘટાડો, તાપમાનમાં વધારો, ફરીથી તાપમાનમાં ઘટાડો થાય છે અને આ મિત્રો અહીંયા માઇનસ સો સુધી પહોંચી જાય છે. કેટલો થઈ જાય છે? સો સુધી. અને મિત્રો આને મધ્યાવરણ તરીકે ઓળખવામાં આવે છે. મધ્યાવરણ. ઓકે, સમજો, બીજું કંઈ નથી. હવે હવે મિત્રો અમુક બુકોમાં અમુક બુકોમાં અને ગુજરાત સરકારની બુકોમાં થોડાક સ્પર્ધાત્મક પરીક્ષાના જે અન્ય પબ્લિકેશનો છે એમાં થોડાક ડિફરન્ટ ઊભા થઈ ગયા. હવે કેટલું? તો એંસી કિલોમીટર. હવે સમજજો મિત્રો કે મધ્યાવરણમાં કંઈ જ ઉપયોગી નથી, મધ્યાવરણને છોડી દો, ખેલ ખતમ કરી નાખો, બરાબર. હવે ઉપર યાદ રાખજો, ધૂળ કણો મિત્રો વધુમાં વધુ તમને દસ કે વીસ કિલોમીટર સુધી જોવા મળશે. ઉપર જો ધૂળ કણો તમને જોવા મળે તો એક શેના કારણે જોવા મળશે? કાં તો મિત્રો પેલા જ્વાળામુખી ફાટી નીકળ્યો હોય ત્યારે ધૂળકણો જોવા મળશે, કાં તો જે પેલી ઉલ્કા તૂટી ગઈ હોય, સળગી ગઈ હોય ત્યારે ધૂળકણો જોવા મળશે, બરાબર. બીજો છોડો. હવે મિત્રો એ એંસી કિલોમીટરથી છસો ને ચાલીસ કિલોમીટર અને એ છે ઉષ્માવરણ. કયું આવરણ? બરાબર ને? ઓકે, ઉષ્મા આવરણ, તાપમાન આવરણ કહેવાય કે તાપાવરણ તરીકે પણ ઓળખે છે, બરાબર, ઉષ્મા આવરણ તરીકે. અને એ મિત્રો યાદ રાખજો એંસી થી ચાલીસ કિલોમીટર. હવે મિત્રો આ આવરણના બે ભાગ પડે છે. કેટલા ભાગ પડે છે? બે ભાગ. ગુજરાત સરકારની ધોરણ અગિયારની બુકમાં આ રીતના એના ડિપાર્ટમેન્ટ છે. પહેલું ક્ષોભ આવરણ છે મિત્રો, યાદ રાખજો, તાપમાનમાં ઘટાડો, પછી સમતાપ આવરણ, તાપમાનમાં ફરીથી વધારો, પછી મિત્રો મધ્ય આવરણ, તાપમાનમાં ઘટાડો, પછી ઉષ્મા આવરણ, ઉષ્મા એટલે કે ગરમ, એ તાપમાનમાં વધારો, પછી વધારો વધારો વધારો, મિત્રો પાંચ હજાર સેન્ટીગ્રેડે પહોંચી જાય છે. પછી તો વધારો કહેવાય કે અનુભવી શકાતો નથી, આ વધારો ખતરનાક વધારો હોય, બરાબર, એને છોડીએ. પણ તમારે મિત્રો યાદ રાખવાનું કે બે જગ્યાએ ઘટાડો થાય છે, એક ક્ષોભાવરણમાં અને એક મધ્ય આવરણમાં તાપમાનમાં ઉપર જતા ઘટાડો થાય છે, બીજા બધા આવરણમાં મિત્રો શું થઈ જાય છે? વધારો થઈ જાય. હવે.